ઉન પાટિયા પાસેની અર્શ હોસ્પિટલમાં ગેસની દવા આપવા માટેનું ડોક્ટરને કહેતા ડોક્ટરે તપાસ વગર દવા આપવાની ના પાડતા ઉશ્કેરાયેલા શખ્સોએ હોસ્પિટલના સ્ટાફ સાથે મારામારી કરતા અફડાતફડી મચી જવા પામી હતી. આ ઘટનાની અંદર પોલીસે ચાર શખ્સોની ધરપકડ કરી છે. આજકાલ સુરત શહેરમાં નજીવી બાબતે લોકો મારામારી પર ઉતરી આવે છે, ત્યારે ઉનપાટિયા વિસ્તારમાં આવેલા અર્શ હોસ્પિટલમાં ચાર જેટલા શખ્સોએ પેટમાં તેને ગેસ થયો છે તેવી દવા આપો તેમ ડોક્ટરને કહ્યું હતું. ત્યારે ડોક્ટરે કહ્યું કે પેશન્ટને તપાસ્યા વગર હું દવા નહીં આપું તેવું કહેતા જ આ ચાર શખ્સોએ હોસ્પિટલના કર્મચારીઓ સાથે મારામારી કરી હતી, જેને કારણે હોસ્પિટલનું તંત્ર સમરાંગણમાં ફેરવાઈ જવા પામ્યું હતું. આ બાબતની જાણ પોલીસમાં કરતા પોલીસ કાફલાએ પહોંચ્યો હતો અને મારામારી કરનારની અટક કરી હતી. પોલીસે મારામારી કરનારા તત્વો મઝહર પઠાણ, અઝહર પઠાણ, રસુલ પઠાણ તેમજ અન્ય એક વ્યક્તિની સામે ફરિયાદ નોંધી મારામારીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.